કાંકરેજ તાલુકાની દુદાસણ વિસ્તારની બનાસ નદીમાં પાટણ વિસ્તારના પરેશ પ્રજાપતિ નામના વ્યક્તિ દ્વારા બિન અધિકૃત રેત ખનન તંત્ર દ્વારા તપાસ થશે ખરા? કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં બિન અધિકૃત રેત ખનન થઈ રહ્યું છે, જેમાં કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં દિન પ્રતિદિન દિવસ રાત મોટા પ્રમાણમાં રેત ખનન થઈ રહ્યું છે. જેમાં કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં પરેશ પ્રજાપતિ દ્વારા કાંકરેજની દુદાસણની બનાસ નદીમાં સરકારી પડતરમાં રાત દિવસ બસો પંદર હુંડાઈના હિટાચી મશીન દ્વારા બેફામ રેત ખનન કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે. અને બે દિવસ અગાઉ આ જગ્યા પર આ જ હિટાચી મશીન ડમ્પરોમાં રેત ભરી રહ્યું હતું, જેના પણ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. જે જોઈએ તો કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં રેત ખનન કરતાઓનું એક ચક્રી શાસન હોવાની પ્રતીતિ થઈ રહી છે, જેમાં ડીસાની હદથી છેક પાટણ જિલ્લાની હદ સુધીની બનાસ નદીમાં ગુજરાતના વિજિલન્સ વિભાગ દ્વારા તપાસ કરવી જરૂરી છે. તંત્રના અધિકારીઓને રોડ પર જતી ગાડીઓ પકડવામાં રસ છે અને કેટલાય વિસ્તારોમાં રાતના ડમ્પરો દોડતા દેખાય છે અને ખાણ ખનીજના અધિકારીઓએ કોઈ દિવસ બનાસ નદીમાં જઈ કોણે કેટલું રેત ખનન કર્યું છે તેની તપાસ કરવામાં ન આવતા રેત ખનન કરતા લોકોને મોકળું મેદાન મળી રહ્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.